આવો આવો, બેહો. રસ્તામાં કઈ તકલીફ તો નથી પડી ને?
ના કાકા, ના.
તો તકલીફ પડી હોત તો ઈ શું કરી દે?
આમાં મૂર્તિઓ કેવી છે? તું છો કે તું વાલા?
ના કાકા, છોકરીને તો હું જ જોવા આવ્યો, આ તો મારો ખાલી ભાઈબંધ હે.
ઠીક, તો કાંઈ વાંધો નહીં. ચા પાણી પીવો કે?
ના ના કાકા, અમે ચા પાણી નથી પીધા.
દેશી કે ઇંગ્લિશ હોય તો બોલો ને.
એ ભાઈ, ક્યાંક તો અખરો રે યાર.
આ રહેવા દેજે, ચા ના મુકતી, આ નથી પીતા. તો બધું ઠીક છે? નોકરી કરો કે ઉઠિયાણ સબો?
ના ના કાકા, મારા બાપાને 200 વીઘા જમીન હે, એમાં જ હું ધ્યાન દઉં.
હું નોકરી ના હોત તો હું તમે છોકરી ના દેત.
એ બધું તો ઠીક છે, પાન માવા સિગરેટ કે એવું કઈ વ્યસન તો નથી ને?
ના કાકા ના, કાંઈ વ્યસન નથી મને.
કઈ કંઈક દેશી માર લે.
એ ભાઈ.
હું તો મને રેડી લાગે, પણ આ મને જરાક ઉઠિયાણ લાગે.
<laughs> ના ના કાકા, એને ખાલી રમત કરવાની ટેવ હે.
હું હું
આ તો હવે બપોરાનું ટાણું થઈ ગયું હે, તો જમીન જઈ ગયો.
ના ના કાકા, એકચ્યુઅલી માં અમને એવું હે, રોટલાની ના ભાવે, અમે હેને હોટલમાં નાસ્તો કરીને આવ્યા.
એ આના ભાગનો નો રાંધ્યા, બપોરે આય નહીં કરે, ખાઈને આવ્યા હે. ઈ બધું તો ઠીક છે, પણ તમે આ પેલી વાર જોવા આવ્યા કે ક્યાંય બીજે જોવા ગયા તા?
અરે ના કાકા ના, એવું કાંઈ નથી.
આ તો અમે 15મી વાર જોવા આવ્યા.
હા, બધી જગ્યાએ હું અમે વાળા ના પાડી કે તમે ના પાડી?
તમને શું લાગે કાકા?
તમે જ ઉઠિયાણ છો, તમને જ ના પાડી હોય ને બધી જગ્યાએ.
લે કાકા, તમને કેમ ખબર?
તમારા મોઢા જોઈને જ લાગે છે.
તો કાકા, તમારા તરફથી આ સમજીએ અમે.
<laughs> ના ના બટિયા, થોડા પૈકી અહીંથી નીકળ્યો, નકર તમારે ટુ વ્હીલર ને ગાડીમાં હલવાઈ જાય.
હવે હાલ હાલ, જુનાગઢ જ જવું છે, આપને કોઈ હા નહીં પાડે.
આપણે તો યાર ક્યાં સેકન્ડમાં જન્મ થઈ ગયો આપણો બે.